ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ પોષ અમાસ મૌની અમાવસ્યા મહાત્મ્ય. શું કરવું? શું ન કરવું? મહાકુંભમાં સ્નાન કરવા નથી જઈ શકતા તો શું કરવું? જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું મૌની અમાવસ્યા ક્યારે છે, તેનું મહાત્મ્ય, પૂજન વિધિ તથા અત્યારે ચાલી રહેલા મહાકુંભમાં જો તમે સ્નાન કરવા નથી જઈ શકતા તો કયા કાર્યો કરવા અને કયા ઉપાયો કરવા એ અંગેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશો. ફ્રેન્ડ્સ, તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ બુધવારે સવારે સાત વાગીને સત્તાવન મિનિટ મિનિટે અમાવસ્યાની તિથિ શરૂ થાય છે અને સાંજે છ વાગીને પાંચ મિનિટ મિનિટે તિથિ પૂર્ણ થાય છે. ઉદયતિથિ અનુસાર મૌની અમાવસ્યાનું વ્રત, પૂજા, ઉપવાસ, સ્નાન વગેરે કરવાનું રહેશે. આ દિવસે મહાકુંભમાં બીજું અમૃત સ્નાન કરવામાં આવશે. આ અમાવસ્યા બુધવારે આવતી હોવાથી આ માસને બુધવારી અમાવસ્યા કહે છે. આપણા હિન્દુ ધર્મમાં આ તિથિનું ખૂબ જ મહત્વ છે. આ દિવસ એટલે મન રહીને જપ, તપ અને ભક્તિ કરવાનો દિવસ. આ દિવસે પવિત્ર નદી કે જળાશય, જેમ કે ગંગા સ્નાન કરવું અને દાન કરવાનું મહાત્મ્ય છે. હાલમાં આ સમયે શ્રદ્ધાળુ પ્રયાગરાજના મહાકુંભમાં જઈને સ્નાન કરી રહ્યા છે. કહેવાય છે કે આ શુભ પવિત્ર સંયોગ એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવી રહ્યો છે. આ સંયોગમાં અમાવસ્યાનું ખૂબ જ મહત્વ છે. જે લોકોએ મહાકુંભમાં સ્નાન કરવું છે પરંતુ તેઓ પહોંચી શકતા નથી, તેમને મૌની અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરવું અને સ્નાન કરવું. સ્નાન કરતી વખતે આ મંત્રનો જપ કરો: ગંગે જ યમુને જ ગોદાવરી, સરસ્વતી, નર્મદે, સિંધુ, કાવેરી, જલે અશ્વિન સન્નિધિન ગુરુ. આ મંત્રના જપથી તમે મહાકુંભમાં અમૃત સ્નાન જેટલું જ પુણ્ય પ્રાપ્ત કરી શકશો. આમ એ તમામ ઉપાયથી તમે સ્નાન અને દાનના લાભને પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો, આ હતું મૌની અમાવસ્યા ક્યારે છે અને જો તમે અમાવસ્યાના દિવસે મહાપ્રયાગમાં અમૃતકુંભ સ્નાન કરવા નથી જઈ શકતા તો કેવી રીતે સ્નાન કરવું. મૌની અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો વિશે છે. પોષ અમાવસ્યાની તિથિને આપણા શાસ્ત્રોમાં પુણ્ય આપનારી તિથિ માનવામાં આવી છે.
આ દિવસે બ્રહ્માએ સ્વયં મનુની રચના કરી હતી અને સૃષ્ટિનું કાર્ય શરૂ કર્યું હતું. સ્કંદપુરાણમાં કહેવામાં આવ્યું છે કે આ તિથિએ તીર્થયાત્રા, સ્નાન અને દાનથી અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. મહાભારતમાં કહેવામાં આવ્યું છે કે મૌની અમાવસ્યાના દિવસે પ્રયાગરાજના સંગમાં સ્નાન કરવાથી કરોડો તીર્થોમાં સ્નાન કરવાથી જેવું પુણ્ય મળે છે. આ દિવસે પવિત્ર નદી, જળાશય, ગંગા સ્નાન અને ત્રિવેણી સંગમમાં સ્નાન કરવું અત્યંત શુભ છે. અમાવસ્યાની તિથિ પિતૃઓને સમર્પિત હોય છે અને પિતૃદેવ હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ ધરાવતા છે. આમ આ દિવસે સ્નાન, દાન, મંત્ર જાપ, પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ તથા ભગવાન શિવની પૂજા કરવી એ બધા કાર્યો ખૂબ મહત્વના છે. પોષ માસ એટલે કે પોષણ આપનારો માસ. આથી પોષ માસની અમાવસ્યાની આજુબાજુ કરેલા દરેક કાર્યમાં પુષ્ટિ અને પુણ્ય પ્રદાન થાય છે. મિત્રો, આ મહામાનવી તિથિ પર તમે આ બધા પવિત્ર અને પુણ્યદાયક કાર્ય કરી શકો છો. આ માસ સૌભાગ્ય લક્ષ્મી માસ તરીકે ઓળખાય છે. કહેવાય છે કે અમાવસ્યાની તિથિએ માતા લક્ષ્મી આપણા ઘરે આગમન કરે છે. આ અમાવસ્યાના દિવસે માં લક્ષ્મી બે સ્વરૂપે આપણા ઘરે આગમન કરે છે, એક તો ધનલક્ષ્મી અને બીજી ધાન્યલક્ષ્મી. આ અમાવસ્યાના દિવસે માતા મહાલક્ષ્મીની પૂજા કરવી જોઈએ, કારણ કે પોષ માસ પોષણ આપનાર છે, આરોગ્ય દેનાર છે અને પુષ્ટિ પ્રદાન કરનાર છે. આ દિવસમાં જે કોઈ પણ માં લક્ષ્મીની પૂજા કરે છે તેને ક્યારે ધનની કમી રહેતી નથી. આજના દિવસે માતા મહાલક્ષ્મી નારાયણનું પૂજન કરીને અખંડ જ્યોત ઘરમાં પ્રગટાવી અને પવિત્ર નદીમાં સ્નાન કરવાથી સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે મૌની અમાવસ્યાના દિવસે આખો દિવસ મૌન રહેવું અને જો આખો દિવસ મૌન ન રહી શકાય તો સ્નાન, પૂજા, મંત્ર જપ, ભગવાનને ભોગ લગાવતા સમયે અને પિતૃઓને તર્પણ કરતા સમયે મૌન રહેવું એ પણ આડે મૌન વ્રતના પૂરા ફળ આપે છે. મૌને વ્રત કરવાથી વાણીની શક્તિ વધે છે, શરીરને નવી ઉર્જા મળે છે, માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે અને વિકારોનો નાશ થાય છે. આ રીતે મૌની અમાવસ્યાના દિવસે મૌન વ્રત કરવાથી ઘણા યજ્ઞો જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ ઉપાય કરવાથી ગ્રહદોષ બાધા પણ દૂર થાય છે. જીવનમાં આવી રહેલા સંકટ અને કષ્ટો નાશ પામે છે. અમાવસ્યાના દિવસે અષ્ટમ મહાદાન કરવાનું મહાત્મ્ય છે, જેમાં તલ, લોખંડ, સોનું, કપાસ, મીઠું, સાત પ્રકારના ડાંગર, જમીન અને ગાયનું દાન કરવાથી તમામ પ્રકારના પાપ નાશ પામે છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે.
અમાવસ્યાની તિથિ પિતૃઓની તિથિ માનવામાં આવે છે. આ દિવસે પિતૃ તર્પણ અને પિતૃઓને યાદ કરીને દાન કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. તેના આશીર્વાદથી તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે ગરીબોને યથાશક્તિ દાન કરવાથી અને જરૂરી ચીજ વસ્તુઓ આપવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. આ અમાવસ્યા શુક્રવારે આવી છે, જે ભાગ્યનો અદ્ભુત સંયોગ છે. આથી આ દિવસનું મહત્વ વધુ છે. આ શુભ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી પવિત્ર નદી, ત્રિવેણી સંગમ કે ગંગા સ્નાન કરવું. જો એ શક્ય ન હોય તો નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કે પવિત્ર જળાશય કે ત્રિવેણી સંગમમાં સ્નાન કરતા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આજે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. પોષ મહિનો એ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. સૂર્યનારાયણને જળ ચડાવી તૃણે સૂર્યાય નમઃ મંત્રનો જપ કરવો, પીપળાને પાણી રેડવું, તેલનો અથવા ઘીનો દીવો કરવો. આમ કરવાથી પિતૃ તૃપ્ત થાય છે અને ત્રણેય દેવોની પૂજા એક સાથે કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને આજના દિવસે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, ગાયને ઢીલો ઘાસચારો ખવડાવવો, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીઓને દાણાચણ નાખવું અને કીડીઓને કીડિયારું પૂરવું, આ દરેક કાર્યો અમાવસ્યાના દિવસે કરવું જોઈએ. અન્નદાનને મહાદાન ગણવામાં આવ્યું છે અને આથી આ દિવસે વૃદ્ધાશ્રમ, બાળાશ્રમમાં જઈને અન્નનું દાન કરવું અથવા જરૂરિયાતમંદને જરૂરિયાતમંદી કરિયાણું આપવું. જો કંઈ ન થઈ શકે તો મંદિરે અથવા બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું. કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દાન કર્યાનું પુણ્ય મળે છે અને આ દિવસે જો કાચા સીધાનું દાન કરવામાં આવે તો જેની કુંડળીમાં ગ્રહદોષ છે તે દૂર થાય છે. અમાવસ્યાની તિથિએ નકારાત્મક શક્તિઓ આવે છે. આથી આ દિવસે અમુક એડા કાર્યો ન કરવા જોઈએ, જેમ કે ક્રોધ કરવો, ઝઘડો કરવો અથવા કોઈનું મન દુભાવનાર વચન બોલવું. ઘરમાં શાંતિનો માહોલ રાખવો અત્યંત મહત્વપૂર્ણ છે. કહેવાય છે કે આજના દિવસે જેને ઘરમાં ઝઘડા થાય છે તે પિતૃઓના નારાજ થઈને જવાનું છે અને માતા લક્ષ્મી પણ નારાજ થઈને જતી રહે છે. ખાસ કરીને સગર્ભા સ્ત્રીઓએ સંધ્યા પછી ઘરની બહાર ન નીકળવું જોઈએ અને જો નીકળવું પડે તો ખાસ સાવધાની રાખવી, સ્મશાન અથવા અવાવરી જગ્યાઓથી દૂર રહેવું જોઈએ.
આ દિવસે દરેકને માટે કોઈ શુભ કાર્યો ન કરવા, જમીન મકાનની લેવેજ ન કરવી, લાંબી મુસાફરી પણ ન કરવી. બનાવી શકે એટલા પ્રભુ ભજન, મંત્ર જપ કરવા, શ્રીમદ ભાગવત ગીતા, નારાયણ સ્તોત્ર, નારાયણ કવચ, લક્ષ્મી સ્તોત્ર, શનિ ચાલીસા વગેરેના પાઠ કરવા. આ દિવસે શિવાલય જઈ ભગવાનને જળનો અભિષેક કરવો, બિલીપત્ર, પુષ્પ, કાળા તલ ચડાવવાનું ખૂબ મહત્વપૂર્ણ છે. આમ કરવાથી મહાદેવની કૃપા પ્રાપ્ત થશે. આ મહિનામાં ઠંડીનું પ્રમાણ વધુ હોય છે, આથી આ દિવસે ગરમ વસ્ત્રો, તલ અને ઘીનું દાન કરવાનું ખૂબ જ મહત્વ છે. જો તમે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી દાન કરશો તો ભગવાન શિવ અને પિતૃદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે અને આ લોકમાં સુખ ભોગવી અંતે મોક્ષની પ્રાપ્તિ થશે. આ દિવસે મનુષ્યને પૃથ્વી પર લાવનાર પ્રથમ માનવી મનુ ઋષિનો જન્મ થયો હતો. આથી મનુ ઋષિના નામ પરથી આ અમાવસ્યાને મૌની અમાવસ્યા પણ કહે છે. આથી આજના દિવસે મનુ ઋષિનું પણ સ્મરણ કરવું. આખો દિવસ મૌન રહેવું, જો મૌન ન રહી શકો તો પવિત્ર વાણી ઉચ્ચારવી. કોઈનું દિલ દુભાય, કોઈનું મન દુભાય તેવું વચન ન કહેવું, કોઈને કટુ વચન ન કહેવું, કોઈનું અપમાન ન કરવું. આટલું કરવાથી પણ મૌન વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું મૌની અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યા, જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડિયોને લાઇક કરો, કોમેન્ટમાં જય શ્રી હરિ, જય માતા લક્ષ્મી, ઓમ નમઃ શિવાય લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપણા નવા વિડિયોની નોટિફિકેશન તમને મળતી રહે. ત્યાં સુધી આપ સૌને મારા રાધે રાધે.